વરસાદ ચાલુ થઈ ગયો છે અને મારી ઢીંગલી પણ આવી ગઈ છે સ્કૂલથી. વરસાદ ચાલુ થઈ ગયો, ઢીંગલી પણ આવી ગઈ. જલ્દી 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 જલ્દી, હાલ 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 હાલ, વરસાદ ચાલુ બેટા. હાલો હાલો હાલો, આગળ હાલો. એટલે કપડા પલળે. હાલ કરજે, પછી બદલાઈ, પછી ના જતા ના હોય. હાલ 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 હાલ, બસ હવે હાલો. અહીંયા ક્યાં ગારામાં હાલે? હાલ હાલ, જો જો, હા નથી, હાલો ઘરે પહોંચ. આ લે. આ એક ઊંચું કર પાછું, બે આવી જાઓ. બાની તો બહાર ગયા, હમણાં આવશે. એ મારી છોટી નાનકી,
નાનકી વાર આખું કોણ બની ગયું.
આવતી રહી. શું કરાય?
શું કરાયું? ડાન્સ?
ડાન્સ નીચે ડાન્સ જ કરાવે.
તને ડાન્સ કરવાના પૈસા દીધા? એ મારો દીકરો, એ બડું શું કરે? હે આ આ આ શું કરે?
ખાવ બીજું શું કરું?
સમોસા. હે, સ્કૂલથી આવીને ભૂખે લાગી ગઈ? તો અહીંયા શું કર્યું તું સ્કૂલમાં આજ?
ડાન્સ.
ડાન્સ? કયો ડાન્સ? પંદરમી ઓગસ્ટની તૈયારી કરો. હે, તું ભાગ લઈશ ને ડાન્સમાં?
સારું ખાઈ લાલ. કેમ રોજ શું લઈ લીધું? શું લઈ લીધું તારું? હે એ તે ભાઈ શું લીધું આનું?
કાંઈ નથી લીધું.
તે ગોદડી તો એની એ નાની નહીં, તારી હે? મમ્મીએ લઈ લીધી. તો તું અત્યારે ગોદડી હાટું એના હાટું એના વાત કરે તો મોટી થાય તારા કપડાં પહેરશે તો તો શું કરીશ તું? હે
તો શું કરું?
તો શું કરવાનું? એને નહીં પહેરવા દેવાના?
ના.
કેમ ભાઈ? ગોદડી તો એ રાખે ને, એ નાની હજી.
આપું છું એક, શાંતિ રાખ એમ કીધું, સમજણ લઈ દઉં ને વાવા પણ દઈશ તારું.
લે.
અલે ઊભી રહે, હમણાં કાઢી દઉં. તો કોણ આવ્યું? શું
ના.
તો કોણ આવ્યું?
નહીં,
હા
ખોટું બોલો.
હા, પણ હું આપું હમણાં, તને કીધું ઘડીક રે.
તમે કોને મારે
ના, એ ખોળામાં દેવાની વાત ખોટી પડે.
તો લઈ જા.
હા, હું આપી દઉં, તો અહીં બેસી જાઉં, હું આપી દઉં.
નથી આપતી મને. નહીં દેવું, નહીં દેવું, કઈ નહીં આપી.
હા,
ગોદડી નહીં આપે ને દેવું નથી.
નથી બે ગોદડી નથી આપી તો હાવણી મને આપો જ તમે. હાવણી આપો જ તમે મને, હું જોઉં છું એમ કેવું નથી દેતી ને કેમ નથી આપતી. હાવણી હાવણી લેતા આવો, જાઓ તો તમે. અલી એને વાગી જાય. એક ઝાપટ દઈશ તો બીજી માંગી છે નહીં. એક ઝાપટ દઈશ ને તો બીજી માંગી છે નહીં. કાઢી દો, બે ઝઘડી.
એ ગોદડી કોની? એ પેલા ગયું કોની હે?
મારી છે.
તારી? તું ક્યાં લાવી હતી?
આ બે જાય એમ કીધું, સમજાણું તને? હું તને આપું છું એમ નકર નહીં આપું એમ કીધું.
તું ક્યાં લાવી હતી?
માને આપી હતી મને.
બાએ આપી હતી? હે, તે નાની હાટું આપી હતી, તારા હાટું આપી હતી?
બેઠી રે.
બાજો બાજો તમ તારે બે હો. લીલા મરચા તળેલા, ગવાર અને આમાં છે ખીચડી.
ના ના.
અને તાર પાસે
ટીકા.
સિક્કા. મરચા ખાવાની મજા આવશે. અને આ બાજુ તારી મમ્મી શું કરે? આ લે ભાઈ, તારો સિક્કો લઈ લે. રહ્યો. માં ઢબુડી શું કરે?
હોય નો નહીં એના અહીંયા બોટલ.
સિક્કા લઈને શું કરે? હે, આટલા બધા સિક્કા લઈને શું કરે? એ રીતના તાતા કહી દે.